જય માતા ગૌરી નંદન ગજાનંદ. હા, અમારે બાબુભાઈએ જોતા દાદાની દેરીને બનાવી નાખી, ઘટે નહીં એવી જસરાજ દાડો. હે, જોઈ લ્યો, કારી ભમ જેવી કરી નાખી. અને પછી હવે આવશે સફેદ કલર અને આમાં આવશે નીચે ઉપર આ દિવાલમાં લાદી. હા હા, મારે કડીઓ ભૂકા કાઢી નાખે એવો છે ભાઈ. હા હા, અમારા પૂર્વજ જો સાડા પાંચસો વર્ષ થઈ ગયા. હે, આ અમારા દાદાની ડેરી, આ ટાંકો પડ્યો આપણો, આપણી ગાડી પડી. હે, આ ગગાભાઈ રીતિ ભૂકા કાઢી નાખ્યા દાદાની ડેરીમાં. જો પ્લાસ્ટર બધો કરી નાખ્યો. હે, હવે આ મોટામાં પણ લાદી આવશે, આ નીચે પણ લાદી વીકલી ફાઈ, આ બધામાં વીકલી ફાઈ આવશે ચારે કોર. બરાબર? અહીંયા જો આ બધામાં છે ને,
પાણી દેજે ને ભાઈ.
હા, વીકલી ભાઈ આવી જશે.
પાણી પાણી દે.
હમ અને જો આ અમારે ગગાબા હે એ પ્લાસ્ટર કરી નાખ્યું. હા, આગળ આ હવે મોરો બની ગયો, હવે પગથિયા બનશે. હે, દાદાની ડેરી છે ને બની ગઈ હાઈ ક્લાસ. હા, આ દેવાળીઓ ભૂવો છે ને નવો એવા કરે. હે, આ દેવાળીઓ ભૂવો. હે, જો આ આ લાદી આવી ગઈ, બરાબર? આ કોટા આવી જશે અંદર, કાંઈ માલ સામાનને અગરબત્તીઓને રાખવા માટે. હજી આ કાલે છે ને પૂરું થઈ જશે જો આ બધું. હા, જો આ જારી પડી ને ઓલી સાઈડમાં આવી ગઈ, હવે આ સાઈડમાં છે ને આ જારી આવી જશે. હા, પછી આ ધજા છે ને એનો પાઇપ હજી કાપી અને થોડોક ટૂંકો કરવો છે, બહુ લાંબો થઈ ગયો. હા, તો આ મારા દાદાની ડેરી. હા, જસરા દાદાની છે, જોઈ લ્યો. હા, આમાં ઉપર ધજા આવી જશે અને આ પાઇપને થોડોક ટૂંકો કરી નાખશું એટલે ફર્સ્ટ ક્લાસ આવી જશે. હા, આ સિમેન્ટ પડી, જો આ જારીઓ આવી ગયો ને, આવી ને જારીઓ ઓલી સાઈડમાં આવી જશે. અને આ ઘુમટ હજી આ બધું પ્લાસ્ટર બાકી છે. આ નીચેનું પ્લાસ્ટર હવે કાલે પરમ દિવસ થઈ જશે. હા, અને પછી ગામમાં છે ને ખીસરીવાળા વાછરડાનો જે ઓટો છે ઉપર ડેરી છે, એને પણ કમ્પ્લીટ કરી નાખશું. બરાબર? હા, એ બરાબર. હા હા, રાતે કરો હે માર પોય યાતે જ પોય. હા, એ સરસ કર. હા હા, આ ગગાબા જીકે રાખે જો ધબધબીઓ બોલાવી દીધો ને. હે, હા, અમારા દાદા બેઠા. હા, જસરા દાદા.
હવે થોડાક દિવસનું કામ છે, લાદી પડી જાય એટલે કામ થઈ ગયું પૂરું. હા, દાડા થઈ ગયા રાજી. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાડા, અને જય અમારા સર્વ પૂજનીય દેવી દેવતા સુરાપુરા સત્યમ જસરા દાડા, મુરુ દાડા, વેરસી દાડા, મહાન ક્રાંતિકારી. આવા ઘેર છે ને એ તો બહુ અબડા અડભંગના, અડભંગી અબડા. હા, કચ્છ હમ કચ્છ ધણી. હા, જેના દાદા બોતેર બોતેર દિવસ યુદ્ધ કીધા હોય એ વંશમાં પછી શું બાકી હોય? હે, અમારા દાદા જામ અબડાજી અડભંગ થઈ ગયા, કચ્છની અંદર બેઠા છે. જેની સુમરીઓને શરણ રાખી સિંધપતિ સુમરાવની દીકરીઓ, બહેનો દીકરીઓને એકસો ને ચાલીસ સુમરીઓ દીકરીઓને શરણે રાખ્યું. તો અમે આ બધા આવી રીતે આ ધર્મના કાર્ય કરવામાં પાછા ક્યાંય પડીએ એમ નથી હો. હા, ખિસ્ત્રીનું મંદિર પણ હું સંભાળું છું અત્યારે. ચીરીબંધ એક જ હું ભૂવો છું, ગોઢાણું ખિસ્ત્રી પોરબંદરની બાજુમાં. ત્યાંની મેન ચીરી આ છે. જો આ ચીરી છે ને એ ખિસ્ત્રીની ગોઢાણાની મેન ચીરી છે, મુખ્ય બાનાધારી. અમારા આડા હતા હતા અમારા બાપા. તો આ થઈ ગયો બધો રેડી. આ લાદી આવી ગઈ. હવે આ છે ને આ જારી કાલે આ બાજુ લાગી જશે, બરાબર. આ જારી લાગી ગયા પછી આ કોટા અંદર આવશે, પછી આ લાદી અંદર આવશે, વિકલીફાઈ થઈ જશે રેડી બધું. જય માં આશાપુરા આશા પૂરી કરશે અને આશા જરૂર પૂરી થશે. સર્વને મારા અનંત કરોડો કોટી વાર વિડીયો જોવાવાળાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ કરદેવી અને જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ શિવ, ખલક ખજાના અલખ ઝોલા અંદર બિરાજમાન હૈ શિવજી હમારે સિદ્ધનાથજી ભોલા. હે, પછી ક્યાંથી ખૂટે એ ખલક ખજાનો? ખૂટે જ નહીં આ ભુવાતાનો ખલક ખજાનો. હા, દેવાવાળો નથી ડૂબરો, ભગવાન નથી ભિખારી. હે, વગર માગ્યું સર્વ કુછ મળે, માગ્યું કાંઈ ન મળે. અને માગવું શું કામ? હું ઘોડાવાળો શું માગે? ન માગે ક્યાંય હો. હા, જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા.